જય માતાજી મિત્રો, તો સ્વાગત છે અમારા નવા vlogમાં.
તો vlogમાં કન્ટિન્યુ કરો.
તો અમારા vlogમાં કન્ટિન્યુ કરો તમે. હા, જો અમારા દાદી ખાવાનું તૈયાર છે, મેગી બનાવી છે ખાવા. અર્પિતા.
એ કાળો કાળો દેખાય છે, દેખાતો જ નહીં. કાળો કાળો દેખાય તો દેખાતું નહીં. અહીં દેખાનો. હવે
આ મને લખડે ભણી
મમતા જય.
આ પૂરી લેજે.
તો મિત્રો, જો અમારા બે બંકા આખો દાડો ફ્રી ફાયર ફ્રી ફાયર જો. હા હા, એસે કોમેડી ના ડાયરેક્ટર અર્જુન સિંહ ને આ છે વિષ્ણુભા ગેમર, જો ફ્રી ફાયર ના ડોન. હા, બસ આખો દાડો ગેમ ગેમ. હા, તો જય માતાજી મિત્રો, આપણે દર્શકોને એક વાત કરવી છે કે મિત્રો, જો આપણે કોઈને હરુપાની સબસ્ક્રાઇબ કરાવતા નથી, તો જો તમને વિડીયો પસંદ આવે તો તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. પણ અમુક મિત્રો એવા છે કે સબસ્ક્રાઇબ કરીને પણ અનસબસ્ક્રાઇબ કરે છો. તો મિત્રો, આવું ના કરજો, જેથી કરીને આપણી ચેનલ ગ્રો ના થાય અને ચેનલ પર ખરાબ અસર પડે. તો મિત્રો, તમને ખાસ વિનંતી છે કે વિડીયો ગમે અને તમને ઈચ્છા થાય તો જ સબસ્ક્રાઇબ કરો, એ મારી નમ્ર વિનંતી છે. આપણા વિડીયો ગમે તો જ લાઈક કરવાના. માતાજી મિત્રો, તો આજે છે રવિવાર, તો અમે બધા ચાલ્યા છીએ માં શિકોતરમાં દર્શન કરવા. તો આખી જૈન બાઇકમાં બેસી ગઈ છે. જો તો વ્લોગમાં કન્ટિન્યુ કરો, અમે તમે શિકોતરના દર્શન કરાવશું. મિત્રો, આ છે આપણો માઢ. તો આપણે આવી ગયા છે માઢની અંદર. અને આવી ગયા પછી માં શિકોતરમાના ધામમાં. તો જય માં શિકોતરમાં. માં માઢવાળી શિકોતરમાના દર્શન કરી લીધા અને આપણે ત્યાં પણ નારિયેળની માનતા હતી, તો નારિયેળ પણ આપણે કરી લીધું. મિત્રો, આપણે દાળ ઢોકળી, ખાવાની રોટલી, છાસ ને બધું જમવા બેસી જા. આપુબા, શું જમવા બેસી જા કો?
દાલ ઢોકળી.
તમને ફાવે છે? હા હા, આ દીદી બધા જો. તો આજે દાળ ઢોકળી અને ખાવાની રોટલી જમવામાં છે, તો ચલો જમી લઈએ. બોલો આપુબા, હાલો જમવા કો. એ મોટું દોડું દોડું. તો જય માતાજી મિત્રો, આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર બતાવજો. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. ત્યાં સુધી જય માતાજી અને જોતા રહો આપણા ચેનલ life of bhalubha na vlog.